તમામને મારા બાપા સીતારામ. અપેક્ષા છે તમે બધા સુખી છો, સ્વસ્થ છો અને આજે આપણે ફરી એકવાર કોંગ્રેસની વાત કરવાની છે. ભાઈ, આમ તો છેલ્લા 2 મહિનાથી કોંગ્રેસની ગાડી પાંચમા ગેરમાં ઘમ ભમાઈને ચાલે હો. હવે તો જો કે છ છ ગેર આવી ગયા, પણ ઓલું કહેવાય ને પાંચમા ગેરમાં ચાલે ફૂલ ટોપ સ્પીડમાં. પણ હવે આ સ્પીડ મેન્ટેન રહે એની ખાતરી કરવી જરૂરી છે, કારણ કે જો આમ તો કોંગ્રેસ હારે આ ઘણીવાર બન્યું છે કે રાષ્ટ્રીય નેતાઓ અહીંયા આવે એટલે ફૂલ જોરમાં હોય, ફૂલ જોશમાં હોય, પણ ધીરે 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 જોશ ઓછો થતો જાય, આંતરિક દખાવો શરૂ થઈ જાય. પણ આ વખતે કંઈક વાત અલગ છે અને મોડાસામાં રાહુલ ગાંધીએ જે રીતની વાતો કરી છે, અધિવેશનમાં જે રીતની વાતો કરી છે, એનાથી રાહુલ ગાંધીનો આ માસ્ટર પ્લાન શું છે એનો એક અંદાજ તો આવી ગયો છે. હવે આ માસ્ટર પ્લાન શું છે, કઈ રીતે લાગુ કરવાના વિચારમાં છે, એ આપણે અનુમાન લગાવવાનો પ્રયાસ કરીએ. અને મને લાગે છે કે લગભગ આ જ વાત છે, કારણ કે કોંગ્રેસ પણ ખુદ આ વાતનો સ્વીકાર કરશે આજ નહીં તો કાલ. તો આપ જોઈ રહ્યા છો નિષ્કર્ષ અને હું છું નિશિત રાજગુરુ. જો બાપલિયા, પહેલી વાત, ગુજરાત કોંગ્રેસ માટે સારા દિવસો આવી ગયા છે એવું કહેવું યોગ્ય પણ છે અને નથી પણ. એની પાછળનું કારણ તમને સમજાવી દઉં કે રાષ્ટ્રીય નેતાઓનું અહીંયા આવવું, અધિવેશન થવું, રાહુલ ગાંધીનું અહીંયા આવવું, ત્યારે તો તમને એક્ટિવિટી અને એક્ટિવનેસ દેખાશે. આજે રાહુલ ગાંધી અહીંયા હતા અને પછી ઈડીનો વિરોધ પૂર જોશમાં થયો, એટલે આ બધું કન્ટિન્યુ એટલે સતત થયા કરે. હવે આજે જે વિરોધ કર્યો એ જનતાના કોઈ મુદ્દાને લેવા દેવા નથી, ગુજરાતની જનતાના મુદ્દાને, પણ ગમે એમ તો વિરોધ તો કર્યો. વિરોધ પક્ષનું કામ જનતાના મુદ્દા ઉઠાવવાનું છે, જે જો ઉઠાવશે તો મને લાગે છે કે એમનો ફાયદો થશે. હવે રાહુલ ગાંધીનો માસ્ટર પ્લાન પહેલાં સમજી લો કે આ માસ્ટર પ્લાન અમે શું કામ કહીએ છીએ, શા માટે આ માસ્ટર પ્લાન છે. 2-3 મુદ્દાઓ જે રાહુલ ગાંધીના ભાષણમાં તમે સતત સાંભળ્યા હશે. એક તો અમારું પણ ગુજરાત સાથે કનેક્શન છે કે ગુજરાતે જ કોંગ્રેસને મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ જેવા નેતા આપ્યા. બીજું, અમે આખા દેશમાં ભારતીય જનતા પાર્ટીને હરાવવા માંગીએ છીએ અને એનો રસ્તો ગુજરાતથી જાય છે. અને ત્રીજું, અમે સંગઠનમાં સુધારો લાવી રહ્યા છે. હવે આ ત્રણ મુદ્દા આધાર ઉપર, આ ત્રણ મુદ્દાના આધાર ઉપર આખો આ પ્લાન છે. જો અધિવેશન અહીંયા કરવું એનો મતલબ એ સાબિત કરવું કે અમારું ફોકસ ગુજરાત છે. એનો બીજો મતલબ એવો પણ છે કે જો ગુજરાતમાં આપને સફળતા મળી ગઈ તો એનો ફાયદો દેશના બાકી રાજ્યોમાં મળશે, કારણ કે ગુજરાત એ ભારતીય જનતા પાર્ટીનો ગઢ છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહનો ગઢ છે. હવે એમાં જો એ ડેન્ટ પાડી દે તો દેશમાં એક મેસેજ જાય કે ભાઈ કોંગ્રેસ મજબૂત થઈ રહી છે, અને એટલા માટે જ અધિવેશન અહીંયા મળ્યું.
અધિવેશનમાં પણ એક મુદ્દો ખૂબ ચર્ચામાં હતો કે શું સંગઠનમાં ફેરફાર થશે. જો આપ સમજો કે આ કોંગ્રેસે રાષ્ટ્રીય નેતાઓ અહીંયા આવ્યા એ કોઈ પ્લાનિંગ વગર નથી આવ્યા. 3, 4, 6 મહિના પહેલાંથી અધિવેશનનું પ્લાનિંગ, અધિવેશનમાં શું કહેવું એ પ્લાનિંગ અને ગુજરાત કોંગ્રેસમાં શું સુધારા કરવા એ પ્લાનિંગ થઈ ગયું હતું ને એ બાદ અધિવેશન મળ્યું. એટલે અધિવેશનમાં કંઈક નક્કી કરી નાખ્યું ને હવે આપણે કંઈક કરીએ એવું નથી, પહેલેથી નક્કી જ હતું કે આપણે આ કરવાનું છે અથવા તો ગુજરાતમાં આ પ્રકારના ફેરફાર કરવાના છે. એટલે કે સંગઠનને મજબૂત કરવા માટે કોંગ્રેસ હવે પોતાનો આખો ટ્રેક બદલી રહી છે. આપ સમજો, અત્યાર સુધી ગુજરાત, આજે જે મોડાસામાં રાહુલ ગાંધીએ કીધું એ બહુ સ્પષ્ટ ભાષા હતી કે અમે હવે ઈચ્છી રહ્યા છે કે જિલ્લો જે છે એ અમદાવાદ શહેરથી ચાલે નહીં. આ એક વાતમાં આખો નિચોડ એમના પ્લાનનો છે. હવે એમનો પ્લાન એવો છે કે જિલ્લામાં અમે પાવર આપીશું, એમને જવાબદારી આપીશું અને જેને અમે ચૂંટીએ છીએ, જેને અમે જિલ્લા પ્રમુખ બનાવીએ છીએ એ જ વ્યક્તિ જિલ્લો ચલાવશે. હવે આનો મતલબ શું થયો કે જિલ્લા જિલ્લા પર સંગઠનને મજબૂત કરવું. અને આ છે ને બહુ આપ સમજો તો એક સીધી લીટીની વાત એ છે કે જો જિલ્લામાં કોઈને પાવર આપે તો પાર્ટી પરનો વિશ્વાસ પણ વધે. કારણ કે અત્યારે કોંગ્રેસમાં સૌથી મોટો જે ડખો છે એ છે કે જિલ્લાના નેતાઓને ખબર જ નથી હોતી ટિકિટ કોને મળી ગઈ છે. આ વાત ખુદ રાહુલ ગાંધીના કાર્યકર્તાઓએ કીધી ને રાહુલ ગાંધી આજે મોડાસાના સ્ટેજ ઉપરથી કીધી, કહાં સે આસમાન સે ટપક જાતે હૈ. એટલે રાહુલ ગાંધીને પણ આવી ફરિયાદો થઈ. અચ્છા, એક વાત બહુ જો હું આજે પણ કહું છું અને આજે હું મારે કોંગ્રેસના અને રાહુલ ગાંધીના આજે વખાણ એટલા માટે કરવા પડે કે એમણે એમના કાર્યકર્તાઓને લોકશાહી ઢબે સવાલ પૂછવાની તો પરવાનગી આપી. આપણે ભારતીય જનતા પાર્ટીમાં થતા આવું જોયું નથી, કદાચ બંધ બારણે થતું હશે, મેં નથી જોયું, એટલે હું મારી વાત કરું, નહીં તો પછી હમણાં કોઈ કમેન્ટમાં લખે થાય જ છે, અમે પણ પ્રશ્ન પૂછીએ છીએ, ઘણા હરખ પદુડા કમેન્ટ કરવા મળશે પાછા. એક તો લાઈવ સ્ટ્રીમિંગ કરવું, સમગ્ર દુનિયાની સામે કાર્યકર્તાઓના બિંદાસ સવાલ પૂછવા. 2-3 સવાલ મોડાસાના અને જિલ્લાના કાર્યકર્તાઓએ ખૂબ સારા સવાલ પૂછ્યા. એક તો ફંડિંગનો બહુ સરસ સવાલ હતો કે ક્યાં સુધી કાર્યકર્તાના રૂપિયે અથવા તો એમની મદદે પક્ષ ચાલતો રહેશે. એક સવાલ એવો પણ હતો કે સ્ક્રુટિની થવું જોઈએ અથવા તો એનું બાયફર્ગેશન થવું જોઈએ, પ્લાનિંગ વ્યવસ્થિત થવું જોઈએ. એટલે કદાચ આપણે માની લઈએ કે લોકશાહી ઢબે એમને ગમે ત્યાં હાથ ઊંચો કર્યો ને એમણે સવાલ પૂછ્યો ને બિંદાસ સવાલ પૂછ્યો, એ સારી બાબત છે, પક્ષ માટે સારી બાબત છે. બાકી હું એમ કહું છું કે અત્યાર સુધી તો એવું જ હતું કોંગ્રેસમાં તે ને ભાજપમાં તે, ભાજપમાં તો છે કે હશે અને આગળ રહેશે કે નહીં ખબર નહીં, પણ કોંગ્રેસમાં તો એવું હતું કે ભાઈ શહેરથી આદેશ આવે ને એ પ્રમાણે જિલ્લાઓ કામ કરે. રાહુલ ગાંધી હવે ઈચ્છી રહ્યા છે કે જિલ્લાના નેતાઓને પાવર મળે, જિલ્લાના જો ઇમ્પોર્ટન્ટ વાત, એમણે એક બહુ સરસ વાત કીધી કે ટિકિટ વહેંચણીમાં મેં સાંભળ્યું છે કે જિલ્લાના નેતાઓની કોઈ ભાગીદારી કે એમને સાથે જ રાખવામાં નથી આવતા. એટલે શું થાય, આંતરિક જે વિખવાદ થાય ને એનું કારણ આ છે કે આજે હું જે જિલ્લાનો હોઉં અને હું અચાનક મને ખબર પડે કે મારા પક્ષે કોઈક એવા જણાને ટિકિટ આપી દીધી છે જેને હું જ ઓળખતો નથી અથવા તો મારા કાર્યકર્તા નથી ઓળખતા. આવું જ કંઈક થતું હતું. આ જે લૂપહોલ હતો એ રાહુલ ગાંધી પારખવામાં સફળ રહ્યા અને હવે એમણે નક્કી કર્યું છે કે જિલ્લાના નેતાઓ પણ ટિકિટ વહેંચણી વખતે એમની ભાગીદારી રહેશે અથવા તો એમની પણ ઇન્વોલ્વમેન્ટ રહેશે એમાં. સારી બાબત છે. બીજું, એમણે ત્રણ ઘોડાની વાત કરી. અત્યાર સુધી બે ઘોડા ચાલતા હતા, એક લગનના ને એક રેસના. આજે એમણે કીધું કે ત્રણ, એક ત્રીજો હું એડ કરું છું, એ છે લંગડા ઘોડા. હવે આપ સમજો, રાહુલ ગાંધી અને હાઈકમાન્ડના કેટલાક નેતાઓ જાણે છે કે ગુજરાત કોંગ્રેસમાં આ કહેવાતા લંગડા ઘોડા છે કોણ. એની પાછળનું કારણ આપ કહું કે જો એ કોઈ નાના મોટા નેતા હોત ને તો કદાચ ક્યારની જાહેરાત થઈને પ્રેમથી કહી દીધું હોત કે ભાઈ તમે હવે થોડાક બાજુ પર રહો. પણ આનો મતલબ એ થાય છે કે રાહુલ ગાંધી જાણે છે કેટલાક મોટા નેતાઓ પણ ભારતીય જનતા પાર્ટીને મદદ કરતા હોઈ શકે, એને પારખવાના છે અને એને સાઇડલાઇન કરવાના છે, પ્રેમથી સાઇડલાઇન કરવાના છે. શક્ય બને કે કોંગ્રેસ એમને હાંકી નહીં કાઢે પણ એમને સાઇડલાઇન કરશે. પછી એ નેતા સમજીને પોતાની રીતે રાજીનામું ધરી દે તો વાત અલગ છે. પણ કોંગ્રેસનો પ્લાન એ છે કે ગુજરાતમાં પહેલાં તો એન્ટ્રી કરવી. એન્ટ્રી કઈ રીતે કરવી? તો કે સંગઠનમાં ફેરફાર કરવા, યુવાઓને સ્થાન આપવું. આજે એક સરસ સવાલ એક મહિલા કાર્યકર્તાએ પૂછ્યો કે મહિલાની ભાગીદારી ગુજરાત કોંગ્રેસમાં છે જ નહીં, અમને ખબર નથી હોતી. ટિકિટ આપે, કાર્યક્રમ થાય, એમને કોઈ ઇન્વોલ્વમેન્ટ જ અમારું નથી અને અમે પછી ઘરે બેસી રહીએ છીએ. અને રાહુલ ગાંધીએ પણ આમ શોક થઈને કીધું કે મેં જ્યારે આજે હું ગુજરાત કમિટીને, કોંગ્રેસ કમિટીને મળ્યો એમાં એક પણ મહિલા નહોતી. એટલે એ ખોટી વાત છે એવું ખુદ રાહુલ ગાંધી માને છે, સ્વીકારે છે. હવે મૂળ વાત શું છે કે તમે સ્વીકારી લો, તમે બદલાવની વાત કરો, પછી શું થાય, બદલાવ કરવા પડે. એ બદલાવ થશે, નજર સામે દેખાશે તો કાર્યકર્તાઓને મજા આવશે. બાકી આ જે ગાડી પાંચમા ગેરમાં માર્ચ મહિનાથી શરૂ થઈ છે એ પાછી ન્યુટ્રલમાં આવી જતા વાર લાગશે નહીં. હવે રાહુલ ગાંધી અહીંયા હતા અને પછી ઈડીનો વિરોધ કરવાનો થાય ને એટલે માટે કરી દીધો એવું નહીં. જનતાના મુદ્દે પણ તમારે વિરોધ પ્રદર્શન કરી સરકારની આંખો ઉઘાડવાનું કામ, સવાલ પૂછવાનું કામ વિરોધ પક્ષનું પણ છે, જેની પાસેથી લાખો કરોડો લોકો અપેક્ષા રાખીને બેઠા છે.
તો ગુજરાતમાં એન્ટ્રી કરવાનું, ગુજરાતમાં જીત મેળવવાની, દેશમાં એવો મેસેજ આપવાનો કે અમે મજબૂત છીએ, અમે ભારતીય જનતા પાર્ટીને એમના જ ગઢમાં હરાવી, જિલ્લાના નેતાઓ જે હાંસિયામાં ધકેલાઈ ગયા છે, જે કોઈ દી લાઇમલાઇટમાં નથી આવ્યા, એવા નેતાઓને આગળ કરવા, એમને લાઇમલાઇટમાં આવવા, એમને જવાબદારીઓ આપવી, એમને પાવર્સ આપવા, જેથી કરીને સંગઠન પર નેતાનો, કાર્યકર્તાનો વિશ્વાસ કાયમ રહે અને વધે. અને આ જો પાયલટ પ્રોજેક્ટ જે કોંગ્રેસે ગુજરાતથી શરૂ કર્યો, આપ જુઓ કેવી નવાઈની વાત છે, કેટલું ફોકસ વધી ગયું છે. નેતાઓ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. રાહુલ ગાંધી સતત 15 દિવસમાં બીજી વાર, 10 દિવસમાં બીજી વાર ગુજરાત આવી રહ્યા છે. પાયલોટ પ્રોજેક્ટની શરૂઆત પણ ગુજરાતથી કરે છે. એટલે એનો મતલબ એ થયો કે કોંગ્રેસનું હવે એકમાત્ર અને જોરદાર ફોકસ જે છે એ છે ગુજરાત. હવે આ ગુજરાતમાં સફળ થવા માટે જે પાયલટ પ્રોજેક્ટની શરૂઆત કરી છે, જો એ પાયલટ પ્રોજેક્ટ અહીંયા કામ કરી ગયો તો સમજજો કે આ આખો પ્લાન જે છે એ દેશભરમાં લાગુ કરવાના આઈડિયામાં, પ્લાનમાં છે કોંગ્રેસ. પરંતુ ગુજરાતમાં આ પ્લાનને સક્સેસફુલ કરવા માટે કેટલાક વિઘ્ન સંતોષી નેતાઓ, કેટલાક આડા નડતા નેતાઓનો નિકાલ જો કોંગ્રેસ કરવામાં સફળ ન રહે તો આ બધું પાણી છે સાહેબ, સમજજો. આનો કોઈ મતલબ નથી. યુવાઓને સ્થાન નહીં મળે તો ફરી એ જ સિનિયર નેતાઓના સલાહ સૂચનથી રાજ્યમાં ચૂંટણી લડાઈ જશે તોય કોઈને ખબર નહીં પડે. યુવા નેતાઓની જરૂર છે, કોંગ્રેસ રાહુલ ગાંધી ખુદ માને છે. હવે માન્યા બાદ એનું અમલીકરણ કરે તોની વાત છે. પ્લાન સીધી એક જ લીટીનો છે, ગુજરાત, ગુજરાત ને ગુજરાત. રાહુલ ગાંધી આજે મંચ ઉપરથી કીધું, તમને ક્યારેય મારી જરૂર પડશે, મને મારી જરૂર લાગે તો મને કહી દેજો, હું આવી જઈશ. આનો મતલબ એ થયો કે કોઈ પણ કાર્યક્રમમાં છે પણ જો ગુજરાત કોંગ્રેસના નેતાઓ વિનંતી કરશે કે આવું કરીએ, ગુજરાતમાં આપ આવો, તો રાહુલ ગાંધી હવે ના પાડે એવું લાગતું નથી. એટલે હું તો એવું માનું છું કે આવનારા સમયમાં રાહુલ ગાંધીના ગુજરાતના ધક્કાઓ, ગુજરાતના આંટાફેરા વધી જવાના છે, એ 100%ની વાત છે. તમારું શું માનવું છે કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. આવતીકાલે નિષ્કર્ષમાં બીજા એક સરસ મજાના વિષય સાથે મળીશું. ત્યાં સુધી વિડીયો ગમે તો લાઈક કરવાનો, તો જ કમેન્ટ કરજો. આવતીકાલ ફરી મળીએ, ત્યાં સુધી બાપા સીતારામ.